જય માતાજી મિત્રો, રૂબી કિચન કિંગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ સ્પેશિયલ નવા મસાલા સાથે ચણાની દાળ. તો આજે આપણે એકદમ અલગ રીતે રેસ્ટોરન્ટ સ્ટાઇલ આપણે આ દાળ બનાવીને તૈયાર કરીશું. તો તમે ઘરે રેગ્યુલર ચણાની દાળ તો બનાવતા જ હોવ છો, પણ આજે આપણે એકદમ અલગ રીતે નવો મસાલો બનાવી અને આ દાળ બનાવીશું. તો જો તમને મારા વીડિયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ ખાવાની ખૂબ જ મજા આવી જાય એવી ચણાની દાળ. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું.
સૌથી પહેલાં આપણે ચણાની દાળ બનાવવા માટે આ રીતના કોઈ પણ વાટકી કે કપનું માપ સેટ કરી લેવાનું છે. મેં અત્યારે આ એક કપ જેટલી ચણાની દાળ લીધી છે. તેને એકદમ સરસ ચારથી પાંચ પાણીએ ધોઈ અને તેનું પાણી એકદમ સરસ ચોખ્ખું થઈ જાય ત્યાં સુધી આપણે તેને ધોવાની છે અને તેને આપણે ત્રણથી ચાર કલાક માટે પલાળી દેવાની છે. મેં પહેલેથી જ આ દાળને પલાળીને તૈયાર કરી લીધી છે. તો દાળ એકદમ સરસ પલળીને તૈયાર થઈ ગઈ છે. આ રીતના આપણે કરીશું તો તરત તે તૂટી જશે, એટલે આ રીતના એકદમ સરસ દાળને તમારે પલળવા દેવાની છે. અને આપણે એક કપ દાળ લીધી છે, તો તમે જોઈ શકો છો ફૂલીને તે ડબલ થઈ ગઈ છે. હવે આપણે આ જે પાણી છે તેને આપણે કાઢી લઈશું. તો આપણે બધું જ દાળનું પાણી કાઢી લીધું છે. દરેકના ઘરમાં ચણાની દાળ તો બનતી જ હોય છે, પણ આજે આપણે એકદમ અલગ રીતે આ દાળ બનાવીને તૈયાર કરીશું. સૌથી પહેલા દાળનો એકદમ સરસ આપણે મસાલો બનાવીને તૈયાર કરીશું. હવે આપણે એક બાઉલ લઈ લઈશું. આપણે તેની અંદર બે ટેબલ સ્પૂન જેટલું દહીં લીધું છે. હવે આપણે તેની અંદર મસાલા કરીશું. એક ટેબલ સ્પૂન ભરીને આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર લઈશું. અત્યારે હું આ કાશ્મીરી લાલ મરચા પાવડરથી જ આ દાળ બનાવીશ, એટલે તેનો એકદમ સરસ કલર આવે અને ખાવામાં પણ દાળ એકદમ સરસ મીઠી લાગે. અડધી ટેબલ સ્પૂન આપણે હળદર લઈશું. બે ટેબલ સ્પૂન ભરીને આપણે ધાણા જીરુંનો પાવડર એડ કરીશું. ધાણા જીરાનો પાવડર થોડો વધારે એડ કરવાનો, એટલે દાળની ગ્રેવી એકદમ સરસ બને. તો સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું અને હવે આપણે આ બધો જ મસાલો મિક્સ કરી લઈશું. આપણે આજે એકદમ અલગ રીતે આ મસાલો બનાવીને આ શાક બનાવીશું. મેં અત્યારે આ દહીંનો ઉપયોગ કર્યો છે. તમે આમચૂર પાવડર પણ લઈ શકો છો અને ચાટ મસાલો પણ લઈ શકો છો, પણ આ રીતના તમે દહીં નાખી અને પછી શાક બનાવશો તો એકદમ સરસ શાક બનીને તૈયાર થશે. આ રીતના થોડું મિક્સ થઈ જાય એટલે હવે આપણે એની અંદર થોડું પાણી એડ કરીશું. તો બસ આપણો એકદમ સરસ આ રીતના મસાલો બનાવીને આપણે તૈયાર કરી લીધો છે. હવે આપણે આ મસાલાને એક સાઈડમાં મૂકીશું અને હવે આપણે દાળ વઘારીશું. તો આપણે આ દાળ કુકરમાં જ બનાવીશું, એટલે કોઈ પણ બાફવાની ઝંઝટ વગર તમારી દાળ એકદમ ફટાફટ બનીને તૈયાર થઈ જાય. તો આપણે ગેસ ઉપર કુકર મૂકી દીધું છે અને કુકર એકદમ સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે કુકરની અંદર તેલ એડ કરીશું.
તો મેં અત્યારે ચારથી પાંચ ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કર્યું છે. આ દાળની અંદર તેલ થોડું આગળ પડતું લેવાનું એટલે એકદમ સરસ હોટલ જેવી દાળ બનીને તૈયાર થાય. તો હવે આપણું તેલ થોડું ગરમ થઈ ગયું છે, તેની અંદર આપણે એક ટેબલ સ્પૂન ભરીને જીરું એડ કરીશું. એકદમ આપણે હોટલ જેવી આ દાળ બનાવીને તૈયાર કરવાની છે. તો તેની અંદર એ રીતના આપણે મસાલા પણ એડ કરીશું. તો એક આપણે બાદિયાનું ફૂલ એડ કરીશું, એક તમાલપત્ર એડ કરીશું, એક સૂકું લાલ મરચું એડ કરીશું, એક તજનો ટુકડો એડ કરીશું અને ત્રણથી ચાર લવિંગ અને ત્રણથી ચાર આપણે મરી એડ કરીશું. રેગ્યુલર તમે દાળ બનાવતા હશો પણ આ રીતના તમે એકવાર દાળ બનાવશો તો તમે ચણાની દાળ જ્યારે પણ બનાવશો ત્યારે તમે આ રીતના દાળ બનાવશો. તો આપણા બધા જ મસાલા સરસ થઈ ગયા છે. હવે આપણે તેની અંદર છથી સાત મેં આ રીતના ઝીણું લસણને કટ કરી લીધું છે, આપણે તે એડ કરીશું અને હવે આપણે તેની અંદર હિંગ એડ કરીશું. લસણને થોડું આપણે લાલ પડતું થવા દેવાનું છે. સૌથી પહેલાં તમે લસણનો વઘાર કરશો તો તમારી દાળ ખાવામાં એકદમ સરસ લાગશે અને કંઈક અલગ જ તમારી દાળ બનીને તૈયાર થશે. આપણું લસણ એકદમ સરસ લાલ પડતું થઈ ગયું છે. હવે આપણે બે મીડિયમ સાઇઝની ડુંગળીને ઝીણી ચોપ કરી લીધી છે, તો આપણે તે એડ કરીશું. બરાબર મિક્સ કરી લઈશું. ડુંગળીને આપણે એકાદ મિનિટ માટે તેલની અંદર સાતળવા દેવાની છે. રેગ્યુલર તો આપણે ચણાની દાળ ઘરે બનાવતા જોઈએ છીએ, તો તમે આ મારી રીત પ્રમાણે દાળ બનાવશો તો તમારી દાળ હોટલ કરતાં પણ એકદમ સરસ બનીને તૈયાર થશે અને ઘરના બધા જ વ્યક્તિઓ આ દાળ ખાઈને ખુશ થઈ જશે. અને જે લોકોને ચણાની દાળ નથી ભાવતી તે લોકો પણ તમારી પાસે આ દાળ બનાવવાની ડિમાન્ડ કરશે, એટલી આ સરસ દાળ બનીને તૈયાર થાય છે. તો એકાદ મિનિટ પછી આ રીતના થોડી ડુંગળી ટ્રાન્સપરન્ટ થઈ જાય એટલે આપણે તેની અંદર બેથી ત્રણ મીડિયમ સાઇઝના ટામેટાને ઝીણા કટ કરી અને પછી એડ કરી દઈશું. બરાબર મિક્સ કરી લઈશું. તો હવે આપણે આ સમયે આદુ અને મરચાંની પેસ્ટ એડ કરીશું અને ટામેટાને ડુંગળી સાથે તેને પણ સરસ સાતળવા દઈશું. તમારો મસાલો એકદમ સરસ હશે તો તમારી દાળ પણ એકદમ સરસ બનીને તૈયાર થશે. ડુંગળી અને ટામેટા સરસ સંતળાઈ ગયા છે. હવે આપણે તેની અંદર એક ટેબલસ્પૂન ભરીને લસણની ચટણી એડ કરીશું. તો અગાઉ મેં આ લસણની ચટણીની રેસીપી મૂકેલી જ છે. હું આ રીતના ચટણીને તૈયાર જ રાખું છું અને જ્યારે તમારે કોઈ પણ શાક કે દાળ બનાવવી હોય તો તમે આ રીતના ફટાફટ ચટણીને એડ કરી અને શાક બનાવી શકો છો. બરાબર મિક્સ કરી લઈશું. તો એકદમ સરસ તેલ ઉપર આવી ગયું છે. તો હવે આપણે જે મસાલાને દહીં સાથે પલાળીને રાખ્યો છે તે આપણે એડ કરીશું અને બધું જ બરાબર આપણે મિક્સ કરી લઈશું. આ રીતના આપણે થોડીક વાર માટે હલાવીશું, કારણ કે આપણે દહીંનો ઉપયોગ કર્યો છે એટલે તમે જ્યારે દહીં નાખો એટલે તમારે એકાદ મિનિટ માટે બરાબર ઉકળે ત્યાં સુધી તમારે હલાવવાનું છે.
આ રીતના જો તમે શાક બનાવશો તો તમારું શાક એકદમ સરસ બનીને તૈયાર થશે. અને ત્યારે જ આ મસાલાની એટલી સરસ સુગંધ આવી રહી છે કે જ્યારે દાળ બનીને તૈયાર થશે તો ખાવાની ખૂબ જ મજા આવી જશે. તો આ રીતના ફક્ત અડધી મિનિટમાં જ સરસ તેલ ઉપર આવી જાય છે અને મસાલો એકદમ સરસ સંતળાઈ ગયો છે. તમને બતાવું કે મસાલો કેટલો સરસ બન્યો છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. તમે ડુંગળી અને ટામેટાને મિક્સરમાં સરસ ગ્રેવી પણ બનાવી શકો છો, પણ આ રીતના તમે થોડું સાતળી અને પછી જો દાળ બનાવશો તો દાળ એકદમ ખાવામાં સરસ લાગશે. તો હવે આપણે જે દાળને પલાળીને રાખી છે તે એડ કરી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે દાળને થોડીક વાર માટે મસાલા અને તેલની સાથે સરસ ચડવા દેવાની છે, એટલે આપણી દાળ એકદમ સરસ બનીને તૈયાર થાય. તો હવે આપણે થોડીક વાર માટે આ રીતના જ હલાવશું અને સરસ દાળને સાતળવા દઈશું. દાળ એકદમ સરસ તેલની અંદર સંતળાઈ ગઈ છે અને સરસ મસાલો દાળની ઉપર કોટ થઈ ગયો છે. હવે આપણે દાળની અંદર એક ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. તમારે કેટલો રસો બનાવવો છે એ રીતના તમારે પાણીનો ઉપયોગ કરવાનો. આપણે બધું જ મિક્સ કરી લઈશું અને હવે આપણે ઢાંકીને ત્રણથી ચાર સીટી આપણે થવા દઈશું. તો ચાર સીટી પછી આપણે દાળને ચેક કરીશું. હવે આપણે દાળને ચેક કરી લઈશું. તો એકદમ સરસ આપણી આ દાળ બનીને તૈયાર થઈ ગઈ છે. તો એકવાર આપણે આ રીતના થોડી ચેક કરીશું. તો આ રીતના તમે હાથમાં દાણ લો અને તમે જોઈ શકો છો સરસ આપણી દાળ ચડી ગઈ છે. આ રીતના તમે પ્રોપર પલાળીને દાળને બનાવશો તો સરસ તમારી ફક્ત ત્રણથી ચાર જ સીટીમાં દાળ બનીને તૈયાર થઈ જાય છે. હવે આપણે દાળની અંદર અડધી ટેબલ સ્પૂન જેટલો ગરમ મસાલો એડ કરીશું અને છેલ્લે આપણે લીલા ધાણા એડ કરી દઈશું. તો બધું જ બરાબર મિક્સ કરી લઈશું. તો બધું જ બરાબર મિક્સ કરી લીધું છે. તો હવે આપણે દાળને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણી ગરમા ગરમ ચણાની દાળ. એકદમ નવા મસાલાથી આપણે આ દાળ બનાવીને તૈયાર કરી છે અને એકદમ સરસ આખી આપણી આ દાળ પણ રહી છે. ખૂબ જ ખાવાની મજા આવી જાય એવી આપણી આ દાળ બની છે. તો દાળને આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરીશું. બેની ચાર રોટલી ખાઈ જાય એવી આપણી આ મસ્ત ચણાની દાળ બનીને તૈયાર થઈ ગઈ છે અને એકદમ આપણે નવા મસાલાથી આ દાળ બનાવીને તૈયાર કરી છે. અને તમે આ રીતના જો એકવાર આ દાળ બનાવીને ખાશો તો મેં બીજી બધી જ દાળ ભૂલી જશો, એટલી આ ટેસ્ટી ચણાની દાળ બનીને તૈયાર થઈ છે. ખૂબ જ ખાવાની મજા આવી જાય એવી આપણી આ ચણાની દાળ બનીને તૈયાર કરી છે. તો ઘરની અંદર કોઈ શાક ના હોય તો તમે આ રીતના ફટાફટ એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ આ ચણાની દાળ બનાવીને તૈયાર કરી શકો છો અને ખૂબ જ આ ટેસ્ટી આ દાળ બનીને તૈયાર થાય છે. આ દાળ તમે પૂરી, રોટલી કે ભાત સાથે સર્વ કરશો તો ખૂબ જ ખાવાની મજા આવશે. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે ચણાની દાળ ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો તમને આ ચણાની દાળની રેસીપી કેવી લાગી? જો તમને આ ચણાના દાળની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. તો ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.